વાપડી ભૂમતા આગળ.
હે
હવે કીધું આપણા ગોમ ગોમની કંકોત્રીઓ રહી છે, હવે બધી હલાઈ ગઈ.
એવું એમ છોકરાને આલજો પણ કોક ને.
હા હા, એ તો છોકરા બે દોડાવો હોદના બધા ગોમમાં ફરી વળશે.
હા છોકરાને. હા હા
મફુજી, મને આ બધું નહીં ગમતું.
ચમ?
આ તમને બીજું કોઈ ની કોઈ ની સો માં આમ જ વિવાહ હુજ્યા.
અરે ભાઈ વભળો મારી વાત કે સોમાં હોય કે ઉનાળો હોય, આપણે તો વિવાદ કરવા છે કે
ના મફુજી ના, શિયાળો જો ઉનાળો જો અને તમે ચોમાસું પકડ્યું
એ તો મુહૂર્ત ઉપર નિર્ભય હોય ને.
જગા.
તાણે
લ્યો, મુરે તો તમે શિયાળામાં ઘટાયું હોત તોય આવોત અને ઉનાળામાં ઘટાયું હોત તોય આવોત.
હા
એવું કશું ના હોય ફૂમતા કાકા, આ બધી વ્યામો છે.
હેરાન થવાના ધંધા છે બધા હોવે.
હા
ફૂમતા કા.
બાપુ કાકા, મને કેમ બોલાયો તો?
હા હા, એક કંકુતરી હાલવા જવાનું છે.
કાની?
બાસ્કુજીની કંકુતરી રહી જાય છે.
બાસ્કુજી ની
ઓય, એટલે તું એમ કર, બાસ્કુજીની કંકુતરી હાલીને આવ્યો.
હવાર રાખો કીધી.
હવે આ બાઈક પડી પચીસ કિલોમીટર છે, શું વાર થાય?
હા
હે,
હાર લાવ ચાવી લાવ, હેડો હાલતા ઉધર.
બાઈકમાં જ છે આવી.
હવે હે અરે ભાઈ, બાજકુજીની કંકુતરી લઈને આપણે તો આપણે બે જણા બાઈક છે અને મજા આવશે અને મને આવડે છે બાઈક સારી રીતે.
હા હા, ચમ? ઓહો,
હવે અને છે ને વચ્ચે કંકોડો વેંતાલ
કંકોડો સહી કર.
હવે એ વાટે ખૂબ છે.
બલ્લુ નેઠો નાખું. મફુજી, એ બલ્લુ ઉભો રે.
હા
શું છે?
હું શું કહું છું, આ કંકુતરી લઈને અમી જ.
હા
હા અલા ભાઈ, અમન તો કઈ મહિલા જ નહીં કંકુતરી લઈને. હવે
હે
આટલી કંકુતરી લઈને જવા દો અમન.
મફુજી, અમર રે બીજી વાત નહીં સરતી, અમર તો કોક કામ ભણાવો તમે.
અને તારી બે આઈ ના હવાર પડે
હા હા, એ વાત સાચી, પણ મને કહેતા શરમ આવતી હતી હો,
અરે આમાં શેની શરમ?
જગા શરમ આવે છે એને.
થોડીક
જો તે તમે જો તમે જો ના પાડી.
થોડીક ભલામણ આવતી હતી, મારે કહેવું તું તમને, પણ મેં કીધું ચો હવે ઉંમર લાયક છે ને કહું.
એવું નહીં રાખવાનું. આ બાઈક અમન આવડે છે, અમે લઈને જાહો.
હા તે વફળો મારી વાત, કશો વાંધો નહીં, કંકુતરી લઈને તમે જો બલ્લુ ને મારે કોણ છે એટલા લાકડા બધા ફેવરાઈ દી,
હા બરાબર, જા જા તું.
હા
બે ચાર છોકરા લાવીને લાકડા ફેવરાઈ દો હળ.
સારું હેડો.
અમે જઈને આવા કંકુતરી હાલતા હતા ને
ખરા ખરા ફૂમતા, ખરેખર મારી સાથી આજ તો ગદ ગદ ફૂલી ગઈ લ્યો.
બાજકુજીને ફોન કરજો.
હા હા
કે આવે છે રોટલાનું કહી દેજો.
હા હા,
હો
હારું હારું.
હેડો ફૂમતા કાકા,
રણ બંકા રણે સડ્યા છે, કઈ ગયું હું.
હવે હેડી નીકળ્યા છે હોયથી.
હા હા,
હવે હાલ ભરીને જીજા કોણ.
આસવીન જાજો હો.
હા
ફૂમતા કાકા હળવે રાખજો હો.
અરે ભાઈ મજા આવે છે.
મજા આવે છે પણ હળવે રાખજો એમ.
અરે હવે એમાં બિયાવાનું ના આવે, મારી વાત સાંભળો, હું હેવી ડ્રાઈવર છું.
અરે ફૂમતા કાકા, પીવાની વાત નહીં, હળવે હોય તો સારું.
ત્યાં ત્યાં ભાઈ એવું ના હોય, મારે સાંભળો, ચિંતા કરશો નહીં. હવે હા, એ બહાર જાઉં છું, બહાર બહાર.
ફૂમતા કાકા, તમે તો જબર ઓળખી બધા.
હા, મારે તો ઓળખી તો ખરી જ કે ભાઈ. પેલા રાવણામ જાતો હતો, પણ શું થયું ખબર છે?
હા
ગામ પર પછી વધારે થઈ ગયો ને એટલે મારા વચ્ચે હવે નહીં બોલાવે.
હા, એવું છે એમ.
હવે મને સાચું ડોહો કે છે એટલે મને હવે નહીં બોલાવે. શું કરવાનું કોણ?
હા ફૂમતા કાકા, કહું તો ના લેતા વગર લેતા વગો.
હે એમ કે હરીભાઈ, રાવણામાં તો તમે નહીં જાતા, ઓછા જતા છો હવે.
હા, અમારા કામકાજ વધારે હોય છે એટલે
ના, ખોટી વાત છે.
પાંચ પાંચ છે.
ના, ખોટી વાત છે.
અરે બહેરું નીકળવા નહીં દેતું ઘેરથી.
હા, એમ ચાલી તો આખી વાત કહી દો, વાત કરો પછી.
ફૂમતા કાકા, રાવણ જેવો ઓર્ડર આવે અને તૈયાર થઈ ઘેરથી હેડો એટલે મારી ઊંચી બાયણામાં ડોળા ગાડી ઊભી હોય છે.
હે, હવે હવે શાક ને બાક બધું તમે વઘારો છો, મને ખબર છે.
ફૂમતા કાકા, આબરૂ ના કાઢો, મારી વાત કરો છો.
હે,
અમને ખબર છે તમે જિંદગી ગુજરી વેચ કરી છે. ઓવે પગ ગુજી ગુજ્યા છે.
ના ના હરીભાઈ, મારી વાત સાંભળો.
હા,
તમારે મારી વાત તોય નહીં કહેવાની, હું તમારી વાત તોય નહીં કહું, બરાબર છે? હા, શું ખોટું?
ઘરની વાત ઘરમાં રાખો.
હા હા, તારી
હા,
એ લો, ઊભું રાખ્યું ભાઈ.
ઊભું રાખો બાઈક, ઊભું રાખો.
હા, શું છે?
ફૂમતા કાકા, ના ચાલે.
તમે શું કર્યું?
તમે એકલા બાઈક આઝાદ કરો છો, અમને તો બાઈક હાંકવા આલો.
હા હરીભાઈ, એવું ના હોય, વાત કરો છો તે.
જો ફૂમતા કાકા, તમને બાઈક હાંકવાનો શોખ છે બરોબર?
હે, હવે પણ હું હાથી તો લઉં છું, વાત કરો છો તે.
અમને બાઈક હાંકવાનો શોખ છે ના. હવે અડધા સુધી હું હાંકું.
યા, ઉભા રહો, પેટ્રોલ તો જોઈ લ્યું. અહીંયા હરીભાઈ, પેટ્રોલ ઓછું લાગે મને.
હા, હે,
હવે જોજો તમે.
અરે ના ના ફૂમતા કાકા, આટલા પેટ્રોલમાં આપણે જઈને આવતા રે.
હે,
હો, ઓવે
એવું? હવે હવે જઈને આવતા રે. આ ના તો છેટું છે.
તો પાછા જો, હવે મને હાંકવા દો.
સાચી વાત છે. ના ના ના, મારી વાત સાંભળો, તમે છે ને વળતી હાથી લેજો ભાઈ, છેડું.
ફૂમતા કાકા, તમને વર્તે આ સીટમાં પછી બેહવાની દઉં હો.
હા, કચ્છો વાંધો નહીં, હું પોતે તમને ચાવી આલી દેવ. હરીભાઈ લ્યો ભાઈ, શું કા ચિંતા કરો છો?
સારું હેડો, કશો વાંધો નહીં ભાઈ, જવા દો હેડો.
હા, હું જો પેલો વેલો હેનો છે.
કંકોડાનો છે, કંકોડાનો.
હે, કંકડા છે.
લે પણ ફૂમતા કાકા, આસો વેલો છે, હજી કંકોડા દેખાતા નહીં.
એટલે આટલેથી જોવાનું ચાલુ કરી દો, મારો મતલબ એવો છે એમ.
અરે મારે તો વાળ મકાન જોન છે.
હા હા,
ક્યાં છે હેડો.
મારે જોવું પડે ચેડે, નકા બારમું કરી હેડો જાય ગયો બે નહીં.
ના ના,
અને તાની હે હરીભાઈ, હું શું કહેતો હતો કે તમારે કોમ તો નતું ને કોઈ?
હા, કો ફૂમતા કાકા, અમારે શું કોમ હોય કો?
એમ નહીં, આ તો પછી તમે કોમ બગાડીને આવ્યા હોત તો એમ.
ફૂમતા કાકા, હાલ તો હાવખે નવરા છે.
હે એવું એમ?
આ અમે ઘેર નહીં ઉભા રહેતા. જો ઘેર ઉભા રહે તો તો લુગડો ધોવો પડી, તો તો વાહણ ગહવો પડી.
હા, હવે મારા કોઈ
તમે ચોથી તમારે તો ડોશી મરી ગઈ છે, તો પછી
હે એ તો ખાલી હું તો એમ.
તમારે કોણ કહેનારું છે?
ના ના, સાચી વાત છે.
ફૂમતા કાકા,
અલ્યા આ કોક થાય થાય ભાઈ
અરે ફૂમતા કાકા, હસતા ના મરાવો કી હવે જવા દો. હું ફૂમતા કાકા, કેમ
આમ. હા હા, શું છું?
કેમ બંધ થઈ ગયું ફૂમતા કાકા?
આ બંધ થઈ ગયું. આંચકો માર્યો, આંચકો આંચકો માર્યો છે.
હા,
ગરમ થયું છે મને લાગે. બોલો, ગરમ ગરમ.
આસકો માર્યો,
હવે હવે ગરમ થયું છે. હે
ગરમ ને નરમ થઈ ગયું, પટી ગયું, પેટ્રોલ પટી ગયું.
કેમ છે ને?
તો
એમાં શું કાંઈ ચિંતા કરો છો? આગળથી નખાઈ જાય આપણે.
હેલો, દોરી લ્યો, દોરી લ્યો.
પણ હરીભાઈ, હું રૂપિયો નહીં લાવ્યો પાછો.
હા,
હવે
ફૂમતા કાકા, જૂઠું ના બોલો.
તું કશું નહીં, બસ આ તો કહું છું, ગરમ જોગન બસ કશું નહીં.
ફૂમતા કાકા, મારા જોડે કોઈ નહીં.
હે
ઓ, હું તમારા વિશ્વાસ આવ્યો છું. કીધું ફૂમતા કાકા ભાઈ પૈસા હશે.
પણ હું તમારા વિશ્વાસ આવ્યો તો મેં કીધું હસી તમારી પાસે. હવે
શું હવે, શું હવે ફૂમતા કાકા, બાસ્કુજીનું ઘર આપણા ઘેરથી પચીસ કિલોમીટર થાય છે.
હે
તેર કિલોમીટર આપણે આ મકા આવી ગયા છે. હવે કરવું શું? બાર કિલોમીટર બાકી રહ્યું છે.
તો હવે તો જા.
તમે કોઈ કર
હવે જો હરીભાઈ, ઘેર જાય ને પાછા તો આપણું જાય અને છે ને કંકુતરી તો હાલવી જ પડશે. હવે
ફૂમતા કાકા, પણ પૈસા નહીં, પેટ્રોલ ચોથી ના ખાવશે આ ડોકલામાં.
ગમે તે થાય, વાતના મારે ગાજર કાઢા છે એટલે પછી જાવું જ પડશે કંકુતરી હાલવા. હવે હવે
ફૂમતા કાકા, એક આઈડિયા છે મારા પાસે.
શું?
ઓયથી કંકોડાના વેળા કેટલા શેટા છે?
હા, એ તો એ તો નજીક જ છે, નજીક જ છે. હું તો વેણાયો તમે.
એક આઈડિયા આલું, જુઓ.
હે શું?
ગમે તો આપણે છે ને કંકોડો વેણી અને રોડી પે વેચવા બેસી જ, પૈસા આવશે.
હે હા, બરાબર છે, બરાબર છે.
અલ્યા ડોહા, આબરૂ જાય આબરૂ તાણી.
કેમ આપણું છે ને આપણે ધંધો કરવો છે ભાઈ? હે, ધંધો કરવો છે કેમ?
કંકુતરી પકડજો અને મારો ધક્કો હેડો. હવે હવે મારો વારો આવે બેહવાનો.
પણ એમ નહીં હરીભાઈ, મારી આબરૂનું શું?
અમારી આબરૂ શું તાણી? અમે કોઈ ગોળિયામ નહીં રમતા. એનો ધક્કો મારો.
તો મારશે તકો.
દાબીન.
હાલો એ હરીભાઈ, મારે હારી ઉંમરે ધક્કો નહીં મળે તો તમે મારો કે ઉતરી જાવ ને સા.
હા, અરે વાગશે વાગશે, ધક્કો ચમ નહીં વાગે?
પણ મેડમ તાકાત નથી તમને કહું એટલે તમને કહું.
ફૂમતા કાકા, અમન તમારી બધી ખબર છે.
હે
હું ચટલી દોનો તમારા અંગત ખાવા બેઠેલો છું. તમારે બે રોટલા આખા ખાવા જોવું છે, અમે તો એક જ રોટલો ખાશે.
એ બધું જવા દો. આ જો નળ આવ્યો, નળ નળ આવ્યો.
ફૂમતા કાકા, નળમાં પાણી છે પણ ગુંજામાં પૈસા નહીં, શું કરી શકો?
હે હું શું કહું તમને, ઓળખી તો નહીં તમારે કોઈ?
હા,
હે
ઓહો, મારા કાકા મોટા મોટા સંબંધ બનાવે છે ને એટલે પેટ્રોલ પંપ વાળા મને ઓળખતા હશે. ચમ?
ખડક મારે ઓળખી નીકળે તો હું ભરાઈ ગયો.
હેડો હેડો, ભરાવો, હેડો,
હે હવે હવે કોઈ હોય તો વળી મેળ આવી જાય એમ.
ધક્કો મારો, હેડો.
બેઠા બેઠા. હા શું ખોટું?
ઓહો ઓય ફૂમતા કાકા, આ બાજુ નહીં, પેલું મકા વસ્તી વધારે છે.
હે હવે હવે એ મકાન ના જવા શું કરવા જવું છે?
ઓ બેટે
કેટલા નાખું?
શું કરી છોકરા?
ડીઝલ હે, ડીઝલ ડીઝલ.
હે એ તો જેવું હોય ચાલે, મારે તો પડકી. તું વહા પેન કામ જોયું છે?
ઉવે ઉવે,
હે અને તું તો નથી?
હું અમાર ઘેરનો
હે બરાબર.
પેલા બોર ઉપર રહું, ખેતરમાં મારું કોઈ ગોમ નહીં.
હા બરાબર છે, તાર કોઈ કોમ જ નથી. હું શું કહું છું, આપણે આ ગોમ ગોમ હવે હું શું કહું ખબર છે કે તાર કાકા નામ શું છે?
કોમ નહીં, ગોમ ગોમ. હા હા, સોહનજી.
તાર કાકા નામ એવું એમ? તો વહા પર ગામમાં આપણે તું માફુજીને ઓળખે છે?
ના ના,
હે
ભરતજીન,
ભરતજીને
જ્યાં ભરતજી.
ઊંઝા
જાણાજીન, જાણાજીન
હા ના
ઊંઝા ચકરા વાળા નહીં ઓળખતો?
ના.
એવું એમ? અને ગગજીને ઓળખે છે? ગગજી ગગજી
હા, જ્યાં ગગજી.
અલ્યા વહા પેર વાળા પેલા તું નહીં ઓળખતો? તું આવ્યો છે કોક દાડો તો મેડમ નહીં આવતો?
મોટા વામોરી છે.
એ મોટો વાહન એ બધું મેં કોઈ નહીં જોયું. જાજુ કાકા, તમે મગજ ખાધા વગર તાર.
આમ જો
એ ગગજી ને બગજી મેં કોઈ નહીં જોયા.
વાપરે પારુલ ને ઓળખે છે? પેલો પારુલ લ્યો પેલો જોઈ વહા પેર નો કોઈ નહીં ઓળખતો?
ના ચિયો ના નહીં ઓળખતો હું.
એ ફૂમતા કાકા, મને શું લાગે છે કે અરે બોર ઉપર મોટો થયો છે એટલે ગામમાં મને ઓટો માર્યો જ નહીં.
જા તાન. હા હવે બોલ પે નહીં, કુવામ કુવામ મોટા ચાચા દેડકો છે.
હાસવીન ધક્કો મારો, હેડો.
હવે બહારની દુનિયા નહીં જોઈએ હજુ.
ઓય
એ પેલું બાજુ પેટ્રોલ.
હા, ખબર છે, બધી ખબર છે.
યા જવા દો.
હેડો.
અ વડીલ,
શું થયું છે બાઈક ને?
હે, પેટ્રોલ થઈ ગયું છે હવે.
શું થયું બાઈક ને? પેટ્રોલ થઈ રહ્યું છે? તો ભલા આદમી આ રહ્યો પેટ્રોલ પંપ ભરાવતા હો કે શું કે થાચી રહ્યો છો?
હા, હવે હવે
રે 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 રે, આ ચિંતામાં ચિંતામાં જોને જ નહીં ગયું અમારું.
હવે
અરે ભરાવતા હો તો આ કંટાળ થાચી રહી.
સારું
ભૂલમાં જતા રહે છે, ભૂલમાં.
ના ના ભરાવતા હો તમે તાર જો.
હાડ હાડ હાડો હાડ હાડો.
સારું,
તો આગળ જા.
જોણી જોઈ ગયો છે, ભૂલમાં નહીં ગયો.
હવે જોતે જોતે ગયો છે, જઈને આયા છો કે
ફૂમતા કાકા, ફૂમતા કાકા, પાંચ ફૂટ ચડે આવી ગયા આપણે. હેડો ધક્કો મારો.
ના? હવે તમારે મને બેહવા દેવા પડશે, થોડી વાત છે.
ફૂમતા કાકા, આવું ના હોય.
ના, મને બેહવા દો. ઓ થાકી રહ્યા છે, વાત કરો છો તે ધક્કો મારી મારી. હેડો ઉતરો.
આ બધા તમારા નાટક છે, આ બધા તમારા વાક છે.
કેમ?
પેલો બલ્લુ કાળિયો જાતો હતો કંકુતરી હાલવા, તમારે જો હરખ પદુડું થઈને તૈયાર થવાનું આવતું તું લ્યા. હા, એક તો લુખવાડ ગુંજામ પૈસા રાખતા નહીં પાછા.
આ તો હવે તમે લુખવાડા છો, વાત કરો છો તે
અરે હું તો તમારો વિશ્વાસ આવ્યો છું ને.
વાત કરો છો તે. મારો ધક્કો મારો હવે,
હવે ગમન ગમો કે બંડલ લઈને ફરતા હોય અમે.
મારા વિષય ધક્કો મારો, મારો કે ધક્કો. અરે ભાઈ,
ફૂમતા કાકા થાક લાગ્યો છે હોય,
તમારા વખત અમે નતા માટે વાત કરો છો તે દોડા હતા.
બધી ખબર છે, તમે પોલે જ માર્યો છે.
હેડો હેડો, થાને મને ધક્કો મારો ફટાફટ. હું હેડે છે.
ફૂમતા કાકા હવે હું બેહું ઘણી વાર.
હે, ના ના ભાઈ, એમ ના ચાલે, મારો ધક્કો.
ઓય
ઓ કાકા, શું થયું બાઈક ને?
હા, બગડ્યું છે, બગડ્યું છે હવે.
હા, બગડ્યું એમ?
ઓય,
એટલે શું છે?
ચાલુ કરી આલું થાય તો
સાચી વાત. શું છે?
કરંટ નહીં મળતો.
હા, વાહ વાહ, કરંટ નહીં મળતો. સાચી વાત છે, કરંટ નહીં મળતો. હે હરીભાઈ, ગુજામ ગુજામ આવે કરંટ હવે.
ચોકણ આવે કરંટ?
ઓ કાકા, આ ખાલી ઓકે પકડજો બારી બે મિનિટ.
હા,
હે
ચી ઓકી અરે ચી
અરે અરે, હા, એ પલગ નહીં.
છલમની
અરે ઓમ પકડી રાખો ખાલી.
સારું હો.
છલમની હું કઈ છલમની.
હા હા હા,
શું શું હરીભાઈ?
કરંટ આવે ફૂમતા કાકા.
હે,
કાકા, કરંટ તો કમ્પ્લીટ હે.
હા, શું થયું છે તાન?
કરંટ કમ્પ્લીટ છે.
શું શું છે તાણી?
હમ ઓવરફ્લો થયું મને લાગે.
હે, હવે
એક કામ કરો, ધક્કો મારજો થોડો.
આ મૂર્ખો ઓવરફ્લો શું છે તો તે થાય પેટ્રોલ વગર.
અલ્યા ધક્કાની જો વાત કરે છે, પાંચ કિલોમીટર ખેંચીને લાયા છે, હવે કેટલો ધક્કો મારશે રે?
અંતાણી.
ઓ કાકા, ઓવરફ્લો થયું છે, ધક્કો મારો, ચાલુ થઈ જાય.
હા,
હારે હારે હેડ જવા દે. લે હેડ લે હેડ.
ઉભા રહેજો હો, ધક્કો મારો.
લે હેડ.
અરે કાકા, ધક્કો મારો કે હાલ ચાલુ થાય
આ શું કરે તાણી?
જોરથી.
લે
શું?
અલ્યા પેલી પબ્લિક જોવા તડી છે. એ ભાઈ લા લા લાવજે આપણે નથી.
અલ્યા વસ્તી હા છે, એ હવે નીકળા જઈએ ભાઈ.
ઉભા રહેજો કાકા, કીકો મારી મારી મરી જાહો ને તોય ચાલુ નહીં થાય કદી એ.
હે જો પેલા અહીં છે જો આપણે ની બેવાની થઈ ગઈ. ના જો જો કી જઈએ તે જોવાનું હોય.
લે કાકા, પેટ્રોલ જ નહીં મોય, પેટ્રોલ જ નહીં મોય.
હા હા, અલ્યા તારી નખાઈ નતું,
હા હા
કેટલાથી તમે ધક્કો મારીને હેડ્યા આવો છો?
હા, આ તો હમણાંથી આયા છે.
આ પેટ્રોલ પંપ પાછળ જો દો.
પાછળ ગયો.
ઓય,
લ્યા તારી ભાઈ, અમન ચો ખબર હતી કે પેટ્રોલ થઈ રહ્યું છે?
અહીંયા
નકી પેલા નખાઈ ગયો.
હવે
પેટ્રોલ નહીં મોય, હમુરદું ચોથી ચાલુ થાય.
ઓ તો તો નખાઈ જતા ની વાત કેટલી હે.
હારું હો,
હાડો હાડો હાડો, આવજો આવજો ભૈયા આવજો.
આવજો હો ભાઈ.
તમારો ખૂબ ખૂબ આભાર. મને કીધું પેટ્રોલ નહીં.
બાસ્કુજી, એ બાસ્કુજી, લે ભલા આદમી હેડો ખટક કરો.
ખેગારજી, તમે જઈ આવો, મારે મેળ નહીં આવે.
હા ચમ બાસ્કુજી?
ભાઈ મારે મહેમાન આવે છે.
વળી કોણ આવે?
ભાઈ કંકોત્રી લઈને આવે છે.
કંકોત્રી?
ઓવે વિવાની.
હની ચોમાસાના વિવાહ ના હોય બાસ્કુજી.
ઓવે ચમ ના હોય?
આ ના અમારા બોના હવે.
બોનો નહીં ખેગારજી, મફુજી નિયથી કંકોત્રી આવે છે.
બાસ્કુજી ચોમાના વિવાહ કરો વળી?
ભાઈ હાવ વસ્તી કરે છે ને, ચમ ના કરો?
સારું કહેવાય લો ભાઈ.
સારું જ કે તમે જઈ આવજો.
હારું હેડો, મહેમાન હેડી ને અને ટાઈમ મળે તો આવજો હો.
આ મહેમાન વહેલા હેડ છે ને તો હું આવું છું.
હારું ફોન કરજો મને હો.
હા, તમને ફોન કર્યો. હા.
હું ના પાડતો હું ના પાડતો તો તમને કે બાઈક ના ઊભું રાખો. હવે વાત કરો છો ઊભું રાખું પથારી ફરી ગઈ આપણી.
શું પથારી ફરી?
અને તારી પછી
પથારી શું ફરી?
પેલા બૈરા શું કરતા હતા?
શું
ઇન્ડિયા ઉતારતા હતા. આયરન થઈ જા આપણે.
તે હોકી થતા શું વાંધો છે?
જગા મારે તો આબરૂની પડી છે.
હા, એટલે અમને આબરૂ નહીં પડી એમ?
અને તને તો પડી, તમને તો વાત કરો છો તે.
લ્યા, તમે સાઈડમાં આવજો, સાધન ઉપર થઈ રહ્યો, હમણાં આવો.
આજે આવો આવો જો જો.
ઉતરવું નહીં. કોઈ આવો.
શું છે?
શું છે કોઈ હેડો.
મને આબરૂની પડી છે હવે.
એટલે અમન આબરૂની નહીં પડી એમ?
અને તને શું પડી છે મને
એટલે આ ડાબડી મોઢા આબરૂ તે મારી ગાડી આ મને ધક્કો મરાઈ.
કેવી રીતના? આ જવું કર્યું મેં આમાં.
ઓભળો મારી વાત, તમે બે કિલોમીટર ધક્કો માર્યો અને મેં ચાર કિલોમીટર ધક્કો માર્યો.
હે
કને વધારે ધક્કો માર્યો કોઈ હેડો? હવે
હા, તે તો મારે ઉંમર વધારે છે એટલે.
ખાવા વધારે જોવો છે.
ઓહો, જગા વાત કરો છો તે તમે આયા છો.
આયા નહીં, અમન લાયા છે, લાલચમાં લવરીને લાયા છે અમન.
હા, તે તમે કંકોડ લેવા આયા છો. હો, બકાવા ધંધા છોડી મેલો અને હવે ઉતરું ને થાવ હવે.
કોણ? હું હજી ઉતરવાનો નહીં. આ ગુંજમ પૈસા ના રાખવા હોય ને, આવા ગાભર રાખવા હોય તો નેકળવા નીચે બહાર.
હા, તે તો મારે છે ને પૈસાની મન નહીં પડી, આબરૂની પડી છે મન તો. હવે
અરે પૈસા હોય તો આબરૂ વધે. વાતો કરો છો.
મારો વારો આવ્યો છે, બરાબર છે. હવે મને તો હું તો થાક હતા ને બેઠો.
હું નહીં ઉતરવાનો. બેહો તાંજો, કશો વાંધો નહીં, બેહી રહો, બેહી રહો.
હડો હવે, હડો.
અરે બેહી રહો, બેસ બેસ ડાબડી મુઠા બેસ.
અయ్યા અయ్યા અయ్યા, તો ગયા. હે હા હા મહેમાન.
આવો મહેમાન, આવો આવો આવો
હા
આવો
આવો, બેહો.
લે ઘૂમતા કા કંકુતરી.
ઓય, એ તો મેલે મેલે. એ હરીભાઈ, કેમ વાત કરશો કે
હા મને કહું
લ્યો,
કેમ છો?
બસ મજા મજા.
આ કંકુતરી લઈને આયા છો કીધું.
ઓવે મફુજીને ફોન આવ્યો તો.
હવે લ્યો અમે હેડે હવે.
લ્યો, ના ના, મફુજીએ ફોન કર્યો છે, રોટલા ને રોટલા ખાઈને જવાનું છે તમારે.
હે
ઓવે
રોટલા ખાવા યાદ નથી તમે અંતાણી?
કેમ?
ઈ તો અમે વાયકણ આવતા હતા ને તે રસ્તામાં એક સંબંધી નીચે જતા એક રોટલા ખાઈને આયા.
ઓય
તો પણ મફુજીને પેલું આવું ના કહેવું પડે.
તરાઈને આયા હતા, તરાઈને.
હા તો બે હું ચા મેલું.
હાર હાર હાર, એ હાર હાર.
ના જતા નહીં.
હરીભાઈ, હગો હારો લાગે છે, બરાબર છે. એટલે તમે છે ને પૈસાની માગણી કરો.
ઓહો, અને ખરાબ તો તમે માગો તેમ?
હે હે એમ તો હું સંભાળી ગયો.
હા હા, હું એક રૂપિયા માગવાનો નહીં, મને મારી આબરૂ વાલી છે.
ઓવે પણ મારી તો ભણો, તમારે લેનદેન હારી છે એટલે કહું છું.
શમો
ગામમાં તમે પૈસા નહીં માગતા થોન થોન?
આ એટલે અમે તો ઠેઠથી માગતા આવ્યો છે ભીખ ચમ.
યાર ના ના, એમ નહીં કહેતો, માગો જ ખરી.
ફૂમતા કાકા, હું પૈસા માગવાનો નહીં, તમે માગો.
હે ના ના હરીભાઈ, હું ના વાત કરો ને, હું મોટો છું તમારે કરશે.
આબરૂ ના જાય મારી.
અલ્યા ડાબડી મુઢા મોટા હોર્યા, તમે તમે મને ઓયકન લઈને આયા છો આ બાઈક હાંકવાના હવાદમાં.
ના
મને બાઈક હાંકવાનો હવાદ નતો, તમને તો તો પછી
કેમ કંકોડાને હવા જ નતો તમને? હે હા તો પણ એ તો છે જ કીધું મને વાત કરો થતી.
કંકોડા કને ગાધો છે? મેં કીધું તેમ કર્યું હોત ને ખરેખર આટલી ઘણા કંકોડા વેચીને તો પૈસા આવી ગયા હોત, પેટ્રોલ લખીને ઓયકન હાંચી ના હોત.
હે ના રે ના ભાઈ, મારે તો પૈસા માગો તમે એ તો આપણે છે ને એ આન્સર રસ્તામાં જો ભાઈ.
ફૂમતા કાકા ના માગો એવી રીત વાત કરો તે. એના શું વિચારી કે એવા પચાસ સો રૂપિયા આપણા ગુંજામની હોય લ્યા?
બરાબર બરાબર. અરે ભાઈ એક આઈડિયા આવી મને. આપણે
તમારા એકે આઈડિયા પર મને વિશ્વાસ નહીં, એટલે મહેરબાની કરીને બંધ રહેજો હો. હવે
ના હા ના હગા પાયણ આપણે છે ને મફુજીને ફોન કરાવો, બરાબર છે? અને મફુજી ક્યાં પૈસાનું હોય ને
એટલે આપણે તો પહેલા કેવું પડશે ને મફુજીને ચિયા મોઢા કે હા હા તમે કહેજો, હું કહેવાનો નહીં.
હવે હવે મફુજી હે એ તો તમે કહેજો ને, પણ તમે એક વખત કાઢા થાજો ને.
હું નહીં થવું કાઢો હો, તમારે જ કાઢું જવું પડશે હવે
હારું હારું ભાઈ, હું વાત કરું ભાઈ હવે એના બાજુ
તો બરોબર.
જો
આ મોટા શું એના લો
શું ચાલે છે?
બસ મજા મજા.
હા બસ બસ ચાલે.
શું આવ્યું છે હાલમાં?
વાપબામ તો ધાર વાય છે, બાજરી વાય છે, મગ વાયા છે.
હારું હારું.
હે એમ એમ પૈસા ટકા કેવું છે?
મહેરબાની છે ભગવાન માતાજીની. હા, પૈસા ટકે માતાજીની મહેરબાની છે, જોવું પડે એવું નહીં.
ઓહો સારું કે મને આપણે જ નહીં હાલ.
ફમદા કા બધા આપણી કોઈ ભિખારી ના હોય.
હે એમ તો હું તો છું ભિખારી.
આપણામાં કોઈને ચા પાવાની ઓગમેણ નહીં, એને ચા પાઈ એટલે સમજી જો
વાપર્યું મહેમાન? હા, ઘડીક બેઠા હોત તો હું રોટલા કરી દો,
ના નહીં ખાવા, નહીં ખાવા.
ખવડાય એમ જ નહીં.
પણ ખાઈને જો કે યાર
ના એ તો કંકોડા બેન છે એટલે હોય ને.
આ કંકોળો ચોક નાખો દેતવામાં તારી.
ના ના લેતા તા હોય એમ કઉ છું વેથાના.
જો બાસ્કુજી કેવું છે ખબર છે, હજી એક બધી વિવાહની તૈયારીઓ કરવાની છે.
વાત હાજી છે, પણ મફુજીનો મને ઠપકો મળશે.
હે
ઓવે
એ તો અમે સંભાળી લે ભાઈ.
હા હા મેં ભૈયા એમ એમ ફોન આવ્યો ને ફોન છે?
કોણ? ઓવે
ઓહો ફોન તો છે ને મોટો બધો.
લ્યો મફુજી,
બાપુજીને ફોન કરી આલો હવે.
લ્યો.
વાત કરું. હલો, હા બાપુજી, fumtalji બોલું છું.
યો યો વાત કરવા માંગી હતી.
હલો, હા એવું છે એમ? હા કશો વાંધો નહીં, એ સારું. ભલા આદમી તો પહેલા મને ના કહેવરાય તાન.
હે
મફુજીને ચો ફોન કરવાનો આવતો હતો?
શેરી જ કાપન તમને કહો હાલો શરમ આવતી હતી
કીધું એમાં શરમ ના રખાય.
એટલે મને તો ભલો બાટકુજી આમાં કેવું હતું ખબર છે તમને કે અમે હેડન ઘેરથી એ વખત ભૂલી ગયા હતા પૈસા ઘેર.
હા,
હવે
બરાબર.
એ
અને કે અમે છે ને સુખી છે પૈસા ટકા તો અમે હવે અને તાની પછી
ના એ તો મને ખબર છે.
એકબીજાના વિશ્વાસે રહી ગયા.
હા મેં કીધું વાયન પાનથી વાયને મને કે મારા પાનથી એવી રીતના રહી ગયા.
પચાસ રૂપિયાની હાર્યા.
હે હા ના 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 કશો વાંધો નહીં, ચાલતી ચાલતી.
બીજા જોવે છે? નક હું ગામમાં જ લેતા આવું.
પહોંચી જા
હા આવ પછી જાય આવ.
હેડ છે.
રોટલા ખાઈ જાવ તો.
ના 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 હા
એ તો હવે ફેરથી કોક દાડો આવશે.
હવે તમે જો મારા ઘેર આવવા કહો,
કીધું એટલે આવી ગયું. વાત સાચી છે પણ એ તો શું છે કીધું એટલે આવી ગયું. હે હરીભાઈ
હા ફૂમતા મારો ધક્કો હેડો.
મહેમાન આવજો હો.
આવજો હો, અને પહોંચીને ફોન કરજો.
હા
અભડી મહેમાન, તમારે બાઈક બીજું નહીં?
ના હું તો સાયકલ રાખું છું, મને આવડતું જ નહીં.
હા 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 હાલો હાલો.
સારું હેડો, આવજો હો.
હા આવજો હો.
હેડો ફૂમતા કા.
હે હરીભાઈ બાઈક કેમ માગ્યું તમે?
હા, એ તો ફૂમતા કા ચમ માજુ ખબર છે, એના ફાઇન કદાચ થઈને બાઈક હોય ને તો એનું બાઈક લઈને આપણે પેટ્રોલ લેતા આવો.
હે
હવે પેટ્રોલ પંપ સુધી આપણે બાઈક દોરીને નહીં જવાનું.
હવે હવે સાચી વાત છે. હે હરીભાઈ હું તમને એમ કહું છું કે આ તો ફોન થઈ ગઈ, ખરેખર ફોન થઈ ગઈ આપણને.
હા
શું ખબર છે કે કોઈ બી વાત હોય ને એમાં હરખ કરીને કોઈ દાડો પડી ના જાવ.
હા, મુએ યાદ રાખ્યું કે તમારા હંગાત હવે કદી નહીં આવું.
હવે કેમ
હા,
કંકોડાને હવા જતા તમને વાત કર્યો થતી નથી કાઢે, પણ હું શું ખબર છે મને ચિંતા થાય છે.
ગાધા કંકોળા. હા, ચી વાતે
આ બાસ્કુજી આપણા ગામમાં કીધું કે મેં વાઈન પચાસ રૂપિયા આલ્યા હતા તો પછી આપણે આપણું શું?
ફૂમતા એમાં તો કેવું છે ખબર છે કે જો બાસ્કુજી મોણા હારા હશે તો કોઈ નહીં કી, અને જો બાકી ફરી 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 કહેવા વાળા હશે ને તો એક ઘર બાકી નહીં રાખી, આખા ગામમાં કહેવામાં એ રહ્યા.
હે હા હે હે અને કે આ તો પછી એવું કે આ તો કઈ મેં સહાય કરી હતી પચાસ રૂપિયાની.
અરે ફૂમતા આખા ભોયમાં હમાઈ જવું પડે આપણે.
હવે અને તાણી પછી.
ધક્કો મારો હેડો હોય.
હા મારું પોંથો પાટણ. હા.